છોટાઉદેપુરના બોડેલી તાલુકાના બાંગાપુરા ગામમાં જાગૃત નાગરિકોની સમય સૂચકતાના કારણે પંડિત દીનદયાલ ગ્રાહક સંસ્થા સંચાલિત સસ્તા અનાજની દુકાનમાં પીઓએસ મશીન વડે મળનારા અનાજનો મોટો જથ્થો બારોબાર સગેવગે થતા ઝડપી પાડાયો. બુધવારની રાત્રે અગિયાર વાગે બનેલી ઘટનાની જાણ થતાની સાથે તંત્ર દોડી આવ્યું અને મામલતદારની હાજરીમાં તપાસ કરી દુકાનને તાત્કાલિક સીલ કરવામાં આવી. દુકાનદાર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
બનાવ એવો બન્યો છે કે આપણે તારીખ જો છઠ્ઠા મહિનાનો જે માલ વિતરણ હોય છે, બરાબર, એ માલ વિતરણની અમુક મુદત હોય છે, ત્રીસ તારીખે ગમે તેને વિતરણ કરીને પૂરું કરી દેવું પડે. આજે બનાવ બન્યો છે બે બે તારીખ સાતમો મહિનો સાડા દસના અરસામાં, બરાબર. આજે જે લોકોને પૂરતું અનાજ જોઈએ છે પૂરતું અનાજ મળતું નથી અને પ્લસ કૂપનની સરકારશ્રીએ કૂપનનો નિયમ કાઢ્યો, કૂપન પણ આપતા નથી. અત્યારે ત્રીજા ભાગનું અનાજ મળતું હોય, ગરીબોના મોં મોંમાંથી કોરીઓ સીનતા હોય. મારે એમ કહેવું છે કે સંચાલકે એવું કહેતા હોય કે ઉપરના અધિકારીઓ કટકી કાઢે છે, ઉપરના અધિકારીઓ કટકી કાઢે તો અમને જાણ કરો, કયા અધિકારીઓ છે, મામલતદાર છે કે પછીના કોઈ આપણે કોઈ બી હોય એક્સ વાય ઝેડ, બરાબર, તમે કટકી કાઢતા હોય તો પછી તમે છોડી દો, તમને એક પ્રકારનું કમિશન સરકાર કિલો દીઠ આપે છે, બરાબર. પણ તમે ગરીબનો મોઢામાંથી કોરિયો કાઢો, તમે ધાક ધમકી આલો, એ ના ચાલે. અને ખરેખર મારે સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર આવા અનાજ કુંભોનીઓને સખતથી સખત સજા થવી જોઈએ અને એનું પરમાણુ રદ થવું જોઈએ.
કયા કયા અધિકારીને જાણ કરી તમે આ બાબતે?
મામલેદાર સાહેબને જાણ કરી, રાત્રે મામલેદાર સાહેબે ફોન નથી ઉઠાવેલો, એમની ટીમ આવી હતી અને સીલ કર્યું હતું અને પોલીસ સ્ટેશનમાં જાણ કરી. અમારા બીટના જમાદાર આવ્યા હતા અને એમની રૂબરૂ મને આ લોકો સ્થળ છોડીને ભાગી ગયા. પહેલાં તો દાદાગીરી કરી કે હટી જો ટ્રેક્ટર ચડાવી દો. કયા આધારે ટ્રેક્ટર? તમને ચોરી કરતે પકડ્યા છે, ચોરી કરતે પકડ્યા ગામ લોકો તો તેની પર ટ્રેક્ટર ચડાવવાની વાતો કરે. આજે તમે વિચાર કરો કે કોઈ એક ખાલી દેડકા પર ટ્રેક્ટર ચડાવેલું છે. આવી ધાક ધમકીઓથી અમે નહીં બીનતા. જો આજ આ મને ન્યાય નહીં મળે ને તો અનશન પર મામલતદાર ઓફિસે ઉતરશું, કો તો આંદોલન કરીશું.
શું નામ તમારું?
બારે જીવનભાઈ ગોવિંદભાઈ, બાંગાપુરા.
કયું ગામ?
રાત્રે સાડા દવ સાડા દસ વાગે છે અહીંયાથી ટ્રેક્ટર ભરીને એ માલ છે ઘઉં, ચોખા અને ખાંડ એ સગે વગે થતું હતું, તો ટ્રેક્ટર છે અમે રંગે હાથે પકડ્યું હતું. ગામના બધા જાગૃત નાગરિક નાગરિકો છે બધા આવી પહોંચ્યા છે સ્થળ ઉપર અને છે ટ્રેક્ટર છે તૈયારીમાં પાછું ખાલી કરી દેવામાં આવતું હતું.
જાગૃત નાગરિક.
અને એ લોકોનું કહેવું એવું છે કે અહીંયાથી અમે માલ પીંગળતો હતો એટલે શિફ્ટિંગ કરતા હતા, પણ એ શિફ્ટિંગ માટેની પરમિશન લીધેલી છે અને આગળ પણ શિફ્ટિંગ કરવું હોય તો દિવસે થઈ શકે ને, રાત્રે શું કામ કરવું હતું સાડા દસ વાગે? અને છે અને જથ્થાની વાત કરીએ તો પૂરેપૂરો માલ પણ મળતો નથી. અમને પણ આગળ બે દિવસ પહેલાં જ અમારા ફાધર લઈ ગયા હતા અને છે એક જ મહિનાનું આપ્યું હતું અને એન્ટ્રી છે એ બે બે મહિનાની બોલે છે. ઓગસ્ટ સુધીનું ઉપરથી નિયમ છે એ ઓગસ્ટ સુધીનો આપવાનો છે, આ લોકો આપે છે એક જ મહિનાનું આપે છે અને આડેધડ આપે છે અને કોઈ એવું કે બોલવા જાય તો દાગ ધમકીઓ આપે છે. હા.
એટલે
કયા કયા અધિકારીઓને જાણ કરીને કોણ કોણ આવેલું છે સ્થળ પર?
અમે પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી હતી અને મામલતદાર સાહેબને પણ ફોન કર્યો હતો અને પછી પોલીસ પોલીસ સ્ટેશનમાંથી છે એ બોડેલી તાલુકાની અંદર છે ડિઝાસ્ટર ગ્રુપને જાણ કરવામાં આવીને પછી મામલતદાર ગ્રુપમાંથી પણ ત્રણ સાહેબો આવ્યા હતા અને દુકાનને સીલ કરેલ છે. અને એ લોકો છે એ દુકાનદારોને આવતા ફોન બોન બધું લગાવેલું પણ કોઈએ ફોન નહીં ઉપાડ્યો ને અહીંથી ભાગી ગયેલા. તો તમે માલ સગે વગે કરો છો તો અહીંયા ભાગી કમ જાઓ છો?
ભાગી કમ તમે શિફ્ટિંગ કરો ભાગી કમ.
હમ અહીં કોઈ સ્થળ ઉપર હતા જ નહીં, બધા એ બાઇક મૂકીને ટ્રેક્ટર મૂકીને છે અહીંથી ભાગી ગયેલા.
શું નામ આપણું?
ભાર્ગવભાઈ માધવભાઈ બારિયા, ગામ બાંગાપુરા.
ગામ?